લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કામાં આજે આઠ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશની સત્તાવન બેઠકો પર મતદાન થઈ રહ્યું છે, જેમાં વારાણસી બેઠક પર સામેલ છે, જ્યાંથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત ચૂંટણી લડી રહ્યા છે. આ સિવાય પંજાબની તમામ તેર, હિમાચલ પ્રદેશની ચાર, ઉત્તર પ્રદેશની તેર, પશ્ચિમ બંગાળની નવ, બિહારની આઠ, ઓડિશાની છ અને ઝારખંડની ત્રણ બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. ફરી મોદી સરકાર બનશે, યોગી આદિત્યનાથ. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મતદાન કર્યા બાદ કહ્યું, આ લોકશાહીનો તહેવાર છે. આજે ઉત્તર પ્રદેશના તેર બેઠકો સહિત સત્તાવન બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. વિવિધ રાજકીય પક્ષો તેમના મુદ્દાઓ જનતા સમક્ષ મૂક્યા છે. મતદારોએ ભારે ઉત્સાહ દર્શાવ્યો છે. હું મતદાન કરવા આવેલા તમામ લોકોનો આભાર માનું છું. એમ કહી શકીએ છીએ કે જ્યારે ચોથી જૂને પરિણામ આવશે ત્યારે યુવાનો અને દેશ માટે કામ કરતી પાર્ટી સફળ થશે. ચોથી જૂને ફરીથી મોદી સરકાર બનશે. વારાણસીમાં વડાપ્રધાનના મોદી સામે લડનાર ઉમેદવારો કોંગ્રેસના અજય રાય, બીએસપીના એથર જમાલ લારી, યુગ થેલાસી પાર્ટીના કોલીસેટી શિવકુમાર, અપના દળના ગગન પ્રકાશ યાદવ, સ્વતંત્ર ઉમેદવાર દિનેશકુમાર યાદવ અને સંજય કુમાર તિવારી મેદાનમાં ઉતર્યા છે. આ ઉપરાંત ચંદોલી, મહારાજગંજ અને મિર્જાપુર ખાતે કેન્દ્રીય પ્રધાન મહેન્દ્રનાથ પાંડે, પંકજ ચૌધરી અને અનુપ્રિયા પટેલનું ભાવિ પણ ઈવીએમમાં સીલ થશે.